કચ્છના રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન અને ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો. રાપરના જૈન જાગૃતિ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અયોધ્યાપુરી વિસ્તારમાં નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જૈન જાગૃતિ સેન્ટર દ્વારા બે જ મહિનામાં દસમી વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Indian Red Cross Society Blood Bank ભુજના સંયુક્તથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ઉપસ્થિત આગેવાનોએ બ્લડ ડોનેશનનું મહત્વ સમજાવી સૌને બ્લડ ડોનેટ કરવા અપીલ કરી હતી.
અ, જૈન જાગૃતિ સેન્ટર રાપર દ્વારા આજે પાંચમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જૈન જાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને સેન્ટ્રલ બોર્ડ દ્વારા આજે અમે સોથી વધારે બ્લડ ડોનેશન કેમ્પ અને દોઢસોથી વધારે ડેન્ટલ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે અને સાથે સાથે અમે રાપર પક્ષી ઘરનું પણ એક સારું આયોજન કરેલું છે. એમાં પણ દરરોજનું પંદરથી વીસ કિલો અમે ચણ આપીએ છીએ અને અમે આ છેલ્લા ત્રણ વર્ષમાં દસથી બાર મેગા પ્રોજેક્ટ કર્યા છે.